સુરતમાં આરોગ્ય વિભાગની અને એસઓજી પોલીસની ટીમે સાથે મળી સ્કૂલ, કોલેજ અને જાહેર રોડ પર વેચાતા ફૂડ ધારકોને ત્યાંથી આજે ફૂડના સેમ્પલ લીધા હતા. આ સેમ્પલો લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા છે અને જો સેમ્પલો ફેલ થશે તો કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા સમયાંતરે શહેરમાં ફૂડના સેમ્પલો લેવામાં આવે છે અને પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવે છે. સુરતીઓ સ્ટ્રીટ ફૂડ ખાવાના શોખીન છે, ત્યારે આજે સુરત શહેર એસઓજી પોલીસ, એફએસએલની ટીમ અને એસએમસીના ફૂડ વિભાગ દ્વારા ફૂડ સેમ્પલ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સુરત શહેરમાં સ્કૂલ, કોલેજ અને રસ્તા પર વહેંચાતા ફૂડ મામલે આજે સેમ્પલો લેવામાં આવ્યા છે. સુરતની એમટીબી કોલેજની બહાર આજે તમામ ટીમોએ સાથે મળી સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું અને જરૂરી ફૂડના સેમ્પલો લીધા હતા. આ તમામ સેમ્પલો પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવશે અને જો સેમ્પલો ફેલ થશે તો દુકાનધારક વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. આપણે જાણીએ છીએ કે રસ્તા પર વહેંચાતા ફૂડમાં ઘણી વખત ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ થતી હોય છે અને તેના જ કારણે લોકોના આરોગ્ય સાથે ચેડાઓ થતા હોય છે. ત્યારે આજે ટીમોએ ફૂડના સેમ્પલો લઈ તપાસ હાથ ધરી છે. આ કાર્યવાહીમાં સુરત પોલીસ કમિશનર ખુદ હાજર રહ્યા હતા.
ये सूरत शहर पुलिस और एस एम सी की आरोग्य टीम के द्वारा आज एक सौ उनतीस जितनी जगह ऐसी खाने पीने की चिन्हित की हैं, जहाँ पे स्कूल कॉलेज के आसपास हैं और जहाँ पे बच्चे खाना पीना करते हैं, तो वहाँ पे दोनों जॉइंट टीम के द्वारा वहाँ से आज सैंपल कलेक्ट किए जाएंगे। ये सिटी में आज हमने एक सौ उनतीस लोकेशन आइडेंटिफाई की हैं, जो सारी स्कूल और कॉलेज के आसपास हैं। वहाँ से सैंपल लेके और लैब में भेजेंगे। इनकी रिपोर्ट कहीं भी अगर एडवर्स आएगी तो फिर उनके खिलाफ कानूनी कार्रवाई की जाएगी। आज सिर्फ सैंपलिंग और जांच की जा रही है। जितना जल्दी, दो वीक लगभग लग जाते हैं रिपोर्ट आने में, तो जितना जल्दी रिपोर्ट आएगा, जैसे जैसे रिपोर्ट आता जाएगा वैसे वैसे कार्रवाई करते जाएंगे।
આ મામલે ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં એસઓજી તથા ઝોન ચાર, પાંચ, છ ના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા કુલ બાસઠ શૈક્ષણિક સંસ્થાઓની આજુબાજુમાં આવેલ એકસો ઓગણત્રીસ ફૂડ સ્ટોલ પર એસએમસીના ફૂડ ઇન્સ્પેક્ટરો તથા એફએસએલ અધિકારીઓને સાથે રાખી સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ કામગીરીમાં ચાર ડીસીપી, એસીપી, પીઆઈ અને પીએસઆઈ ચાલીસ તેમજ બસો પચાસ પોલીસ કર્મચારીઓ તથા પંદર ફૂડ ઇન્સ્પેક્ટરો તથા એફએસએલની એક ટીમ દ્વારા ચેકિંગ કરાયું છે. હાલમાં દુકાનો પરથી સેમ્પલો લેવામાં આવ્યા છે અને જો સેમ્પલો ફેલ થશે તો દુકાનધારક વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે.
આજરોજ એસઓજી સુરત મહાન સુરત મહાનગર સુરત શહેર તથા ફૂડ્સ વિભાગ સુરતની સાથે ટીમ મળી સ્કૂલ કોલેજોની આજુબાજુ ખાણીપીણી જે સંસ્થાઓ છે ત્યાં સારો ખોરાક મળી રહે તેના અનુસંધાનમાં ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે. સુરત શહેરની આજે સુરત શહેરના તમામ ઝોન વિસ્તારમાં લગભગ કામગીરી ચાલુ, અત્યારે આ કામગીરી ચાલુ જ, એ દરેક ઝોનમાં છે એટલે કહી શકાય નહીં. એમટીબી કોલેજની ગલી.
Munna Malbari, S twenty four news, Surat.